લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાની સાથે ફાયર સેફટીને લઈ સ્થાનિક તંત્ર એક્શનમાં આવી ગયું છે. બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકા દ્વારા પણ ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલી મિલકતોનો સર્વે કરી ફાયર સેફટી નથી તેવા એકસો સુડતાલીસ એકમોને આવતીકાલ સુધીની નોટિસ આપી ફાયર સેફટી બાબતેની એનઓસી રજૂ કરવા માટેનો આદેશ કર્યો છે. સરહદી ધાનેરા શહેરી વિસ્તારમાં ધાનેરા નગરપાલિકા દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એકસો સુડતાલીસ જેટલા એકમો એવા સામે આવ્યા છે કે જેમાં ફાયર સેફટી માટેના કોઈ સાધનો કે વ્યવસ્થા નથી, જેમાં છ હોટલ, સાડત્રીસ શોપિંગ સેન્ટરો, પાંચ પેટ્રોલ પંપ, દસ શાળાઓ, ચાર હોસ્પિટલ છે, જ્યારે અઢાર સરકારી કચેરી, બે સામાજિક વાડી, અઠ્યાવીસ હોસ્ટેલ, સાત ભંગારનું કામ કરતા એકમો છે, જ્યારે અન્ય વાણિજ્ય એકમો ત્રીસ છે. આમ ધાનેરા નગરપાલિકાના સર્વેમાં એકસો સુડતાલીસ એકમોને આવતીકાલ એટલે કે પંદર જૂન સુધી ફાયર સેફટીની જરૂરી સુવિધા મુજબ સાધનો લગાવી એનઓસી રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. તો બીજી તરફ અગ્નિકાંડથી બનતી ગોઝારી દુર્ઘટના બાબતે અગાઉ સરકાર દ્વારા કાયદો અમલી કરવામાં આવ્યો હતો, પરંતુ કમનસીબી એ છે કે ગુજરાતમાં બનતી આવી દુર્ઘટનાઓ સમય જતાં ભૂલાઈ જવાય છે. દુઃખ તો માત્ર જેમના સ્વજનો મોતને ભેટતા હોય છે તેમને જ થાય છે. તે જ રીતે નગરપાલિકા દ્વારા સર્વે થયેલા આંકડામાં દેખાઈ રહ્યું છે, જેમાં ધાનેરા શહેરી વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં ચાલતી હોસ્ટેલો જેમાં બાળકો રહે છે, તો બીજી તરફ સરકારી કચેરીઓ પણ વધારે છે. તો અત્યાર સુધી તેતાળીસ એકમોએ નિયમોનું પાલન કરી એનઓસી મેળવી છે, જેમાં પચીસ હોસ્પિટલો, ચૌદ શાળાઓ, ત્રણ શોપિંગ સેન્ટર અને એક હોટેલ છે. ધાનેરા નગરપાલિકાના મુખ્ય અધિકારી રૂડાભાઈ રબારીએ ફાયર સેફટીને લઈ આંકડાકીય માહિતી આપી છે.
રાજકોટમાં ગેમ ઝોનની દુર્ઘટના અંતર્ગત ધાનેરા શહેરમાં ફાયર એનઓસી અને ફાયરની કોઈપણ ઇન્સ્ટ્રુમેન્ટ ના લગાવેલી હોય, કોઈ એવી સંભવિત દુર્ઘટના બને એવી કોઈ ઘટના હોય, સ્થળ હોય, એવી તમામ મિલકતોની તપાસ કરવામાં આવેલી છે. એ મુજબ અત્યાર સુધીમાં કુલ એકસો ને સુડતાલીસ મિલકતોની તપાસ કરી નોટિસ આપવામાં આવેલ છે, જેમાં હોટલ છ, શોપિંગ સેન્ટર સાડત્રીસ, પેટ્રોલ પંપ પાંચ, સમાજવાડી બે, સ્કૂલ દસ, હોસ્પિટલ ચાર, ગવર્મેન્ટ ઓફિસ અઢાર, હોસ્ટેલ અઠ્યાવીસ અને છૂટાછવાયા વાણિજ્ય એકમો ત્રીસ અને ભંગારવાડા સાત, એમ કુલ એકસો ને સુડતાલીસ એકમોને નોટિસ આપવા આપવામાં આવેલ છે અને તમામને તારીખ પંદર સુધીમાં ફાયર એનઓસી માટેની પ્રક્રિયા પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવેલ છે. જો પંદર તારીખ સુધીમાં ફાયર એનઓસીની પ્રક્રિયા નહીં કરવામાં આવે તો પછી અગાઉ આગામી સીલિંગની કાર્યવાહી કરવામાં આવશે. અને ધાનેરા શહેરી વિસ્તારમાં અત્યાર સુધીમાં કુલ તેતાલીસ ફાયર એનઓસી ઇસ્યુ થયેલી છે, જેમાં હોટેલ એક, શોપિંગ સેન્ટર ત્રણ, હોસ્પિટલ પચીસ અને ચૌદ સ્કૂલ, એમ કુલ તેતાલીસ સંસ્થાઓને ફાયર એનઓસી ઇસ્યુ થયેલી છે.
ધાનેરા શહેરી વિસ્તારમાં ફાયર સેફટીના મામલે મિલકત માલિકોને તંત્રનું દબાણ છે, જેના કારણે મોંઘા ભાવે મિલકત માલિકો ફાયર સેફટીની સુવિધાઓ ઊભી કરી રહ્યા છે. યોગ્ય ભાવ અને નિયમોને આધીન ફાયર સેફટી માટેની સુવિધા ઊભી થાય તો આપાતકાલીન પરિસ્થિતિમાં આગની હોનારતને રોકી શકાય.